હલો ચિંટુ, ઝડપી કરો. ટોપી જ જો પપ્પા લઈને જાય. આ ભદો લેવા આવ્યો. ભદો મોટી મોટી જ હારી જાય પપ્પા. એકા બીજા કુડકુડાટી કરે, લઈ લઈને જવા જવા નથી દેતા.
એ ઓલી તકલીફ આવતું નથી.
એ જો આ વા નથી જતા, ઓલો હારે એના ઘરમાં જ લઈ લે.
ત્યાં ટોપી ગમે એ લઈને આવતો હોય.
આજ તો થાકી જવાના હે ટપુડિયા પપ્પા, આજ તો મહેનત કરે હે.
ઓલી પ્લાસ્ટિકની કોથળી આમ ઉચકાવી નાખી ત્યાં તકલીફ પડે. આ નથી હાથ પછી ગોતવા માંડી.
ખોલી નાખો જ પપ્પા, જરાક અધર અધર કરી નાખો એટલે માયકુડાને એને વાંધો ન આવે હરિયું રાખવામાં.
આ ડોહીને લઈ લઈને
માયકુડો હું ઘરમાંથી પાછી હરી લઈ આવે. જો
લઈ લઈને ભાગવા વાળી કરી.
ઓલી બગલી જાય એટલે પપ્પા એ હારવા નથી આવતી. આ ટોપી હારીને દે હે ને એ જો માળો બનાવે હે બેઠી બેઠી.
મારો
મારી ટોપી મહેનત કરે હે. એ ટીલુ બાબા, ટીલુ બાબા, કાલીને જ જો એમ થાય કે વાયા ના બે માળા. હલે ચિંટુડા, ચિંટુડા, એ લોકો આરામથી હારશે.
આવડો તો કેવડો મોટો માળો બનાવશે એ કાંઈ સમજ.
એનું ખોખું મોટું હોય એટલે એ મોટો માળો બનાવશે.
જ્યાં આવે ત્યાં હરી મૂકે.
આ બગલી અસલ બનાવશે પપ્પા, જો બગલી ગોઠવવા માંડી. કેવું સારું, ગોતવાય નથી જવું પડતું, ઘર બેઠા હરી મળી જાય.
આ પછી ગોતશે,
ચીંટુડાની આરામથી પછી એકાબીજાને ખાનામાં જ લઈ લે, એટલે સાનું મુના બેઠા હે.
લઈ લે. આ ભલે કે હાયરા રાખે, પછી કે હું લઈ જાય.
હા, રોકીને તો પપ્પા એટલા ખાનામાં એ ગોઠવે પપ્પા. એ ઉપલા ખાનામાં રહે કે એટલા ખાનામાં રહે?
એ પણ દોરી લઈને બેઠા હોય.
આ બધી જો આના વાદે ને એના ઉપર ચડી ગયો. હલે આજુ દીકરા હારવા માંડ. આજુ હો. ચકુડી થાકી ગયો પપ્પા, બે ગયો.
રોજ ઓલો કેવડો મોટો લઈ જાય.
એના ઘરમાં આવશે નહીં.
જો ઘર કોઈ
લઈ લીધું ટીલું ની પણ ત્યાંથી ખેંચી લે.
હાલ પડી ગયો બેઠી. એટલે આ ને વાંથી ઓના ખાનામાં હારી જાય છે.
અહીંયા આટલી બધી હરી પડી તો એકાબીજાને ખાનામાંથી જટાજૂટી કરે. હવે જાય હે આજુડી, એ જો ડાયરેક્ટ ખાનામાં જ ઉડે.
ટોપી લઈને હાલતો જ થાય. ચકલું
હલે ભદા, લઈ લે હાલ. ભોદિયા, આ ટોપીની કઈ મગજમારી નહીં, બિચારો ક્યારું નો હારે હે પપ્પા. ઘડીક વારે ઘડીક વારે ઊભો નથી રહેતો, હળી કાઢતો જાય છે.
હજી ટાંચમાં લઈને આવે ને જા લઈને થયો હાલતો.
માયકુને તો વીખી નાખ્યો બિચારા.
પાંખો ટકો કરી નાખ્યો બીજો. એ ટીલવી ખેંચી લીધી.
હવે ચિંટો એકલો હારશે જો. ઓલા થાકી ગયા ભદિયા, ચણવા માંડ્યા.
બાકી નથી આ લઈને થયા હાલતા.